સમગ્ર રાજ્યમાં રેલવે સ્ટેશન ઉપર ચલાવવામાં આવી રહેલ મિશન ક્લીન સ્ટેશન અંતર્ગત Vadodara railway local crime branch દ્વારા રેલવેમાં સ્નેચિંગ અને લેડીઝ પર્સની ચોરી કરતી આંતરરાજ્ય ગેંગને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આ કાર્યવાહીમાં વડોદરા રેલવે LCBની ટીમ રેલવે સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હાજર હતી. આ દરમિયાન બાતમી મળી હતી કે વડોદરા રેલવે સ્ટેશનના દક્ષિણ છેડે જેતલપુર બ્રિજ નીચે રેલવેના પાટા પાસે ત્રણ શખ્સ બેઠા છે, જે ટ્રેનોમાં ચોરીઓ કરતા હોવાની માહિતીના આધારે તપાસ કરતા ત્રણેયને પકડી પૂછપરછ કરતા દાહોદ રેલવે પોલીસ મથકના બે, આણંદ રેલવે પોલીસ મથકના એક ગુનાને ડિટેક્ટ કરવામાં આવ્યો છે. આ કાર્યવાહીમાં રેલવે પોલીસે આરોપી પંકજસિંહ ઉર્ફે પવન લક્ષ્મીનારાયણ ઠાકુર, અજયસિંહ ઉર્ફે ફોગટિયો ભીકારામ મીણા તેમજ બાતેખા ઉર્ફે રાજુ મુરેના પાસમન ખાદ પઠાણની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ આરોપીઓ પાસેથી પોલીસે રોકડ, મોબાઈલ સહિત રૂપિયા 37,980ના મુદ્દામાલને જપ્ત કર્યો છે. આરોપી અજયસિંહ ઉર્ફે ફોગટિયો વડોદરા રેલવે પોલીસ મથક, આણંદ રેલવે પોલીસ સ્ટેશનના બે, નડિયાદ, ભરૂચ અને વડોદરા રેલવે પોલીસ મથકના 15 ગુનાઓમાં સંડોવાયેલ હોવાનું સામે આવ્યું હતું.